હવે જોઈએ સમાચાર વિગતવાર. તો Mahisagar જિલ્લાના કડાણા ડેમમાંથી બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી Mahisagar નદીમાં છોડવામાં આવ્યું હતું. ત્યારે લુણાવાડા તાલુકાના તાત્રોલી Mahisagar બ્રિજની પાસે આવેલા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં અચાનક પાણી આવી જતા હાઇડ્રો પ્રોજેક્ટમાં કામ કરતા કેટલાક મજૂરો ડૂબી ગયા હતા, જેમાંથી કેટલાક મજૂરો બહાર નીકળી આવ્યા હતા, જ્યારે પાંચ મજૂરો પાણીમાં ડૂબી ગયા હોવાની વિગત સામે આવી છે. તો કડાણા ડેમમાંથી પાણી છોડાતા દુર્ઘટના સર્જાઈ, પાંચ મજૂરો પાણીમાં ડૂબ્યા હોવાની વિગતો સામે આવી.
Mahisagar ની અંદર દોલતપુરા ગામમાં એક અજંતાનો power plant, hydro power plant આવેલો છે, જે પાવર પ્લાન્ટની અંદર કોઈ અગમ્ય કારણસર જે મેન્ટેનન્સની કામગીરી ચાલતી હતી અને મેન્ટેનન્સની કામગીરીના ભાગરૂપે કેટલાક મજૂર જે છે એ એના સંપની અંદરની સાઈડ હતા, જે ખૂબ ઊંડી જગ્યા છે અને ત્યાંથી અચાનક પાણી જે છે અંદર આવી જતા કેટલાક લોકો ડૂબી જવાની આશંકા છે. એક્ઝેક્ટ અધિકૃત રીતે આંકડો કહેવો અત્યારે મુશ્કેલ છે. જે લોકો બચી ગયા છે તમામને ઓલરેડી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા છે. એસડીઆરએફની ટીમ, ફાયર વિભાગની ટીમ, રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગ જે છે અત્યારે તમામ લોકો અહીંયા હાજર છે અને કેમેરા દ્વારા અને અન્ય ઉપકરણ દ્વારા અગર કોઈ વ્યક્તિ અંદર ડૂબી ગયું છે તો એની કોઈ પણ પ્રકારની વિગત મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. જે સ્થાનિક અહીંયા મજૂર અને અન્ય કામ કરવાવાળા લોકો હાજર છે એમના કહેવા આસપાસ અરાઉન્ડ ત્રણ પચાસ આસપાસની ઘટના છે. એ વન ઝીરો એટ અને એકસો બારને જે છે અરાઉન્ડ ચાર વાગ્યા આસપાસ આનો મેસેજ મળે છે. તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે. જે લોકો બહાર નીકળી ગયા છે એ લોકોને હોસ્પિટલ મોકલી આપવામાં આવે છે. ઘટના કઈ રીતે બની છે, કેટલા લોકો એક્ઝેક્ટલી આની અંદર ઇન્વોલ્વ છે અને કોઈની બેદરકારી છે કે નહીં એ તમામ વિગતો ઉપર તપાસ કરીને આગળ જે છે એ કાર્યવાહી કરવામાં આવશે.
સર, એક હતા લોકોએ પાણી અહીંયા.
પહેલું કામ અત્યારે રેસ્ક્યુનું છે. જેટલા લોકો આની અંદર જોડાયેલા છે એ તમામ લોકો પહેલા સહી સલામત બહાર નીકળી જાય. અગર કોઈ ફસાઈ ગયું છે તો એને નીકાળીએ. જે ઘટના બની છે એ અંગે ચોક્કસથી પોલીસ જે છે તપાસ કરશે અને કોઈ પણ વ્યક્તિની જો આમાં બેદરકારી હશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.